જય માતાજી. જોતા અમારા થઈ પડ્યા આ ઝાડવા.
પણ તું દેખાતી જ નથી, ઓરી બે તો દેખા ને.
ઝાડવું શું છે ઈ મને નથી ખબર, પણ આમાં હાવ આમ હે?
એ ખડ છે. ખડ છે.
ખડ છે, પણ આને શું કહેવાય ને ઈ નથી ખબર. પણ જ્યાં આ હે ને આ પાકી જાય ને એટલે એકમાંથી અનેક થઈ પડે. જ્યાં મેં કીધું આજ વારી આનો વારો લઈ લીધો, ચોખ્ખું કરી નાખ.
આ ઝાડમાં હવે અહીંથી લઈ લ્યો એટલે અસલ ચોખ્ખો એને થઈ જાય.
આ લેવા પણ મારથી હટતા નથી, હટાડવા લાગી બે થળિયા જ ખાલી હટાડવા ઉપર જઈ.
જા આ બાજુ અસલ ચોખ્ખું થઈ ગયું, ખાલી ખામણા હે ને એમાં જ ખડ છે, એટલામાં તો વારે નહીં લાગે. બસ જા આ બધું થઈ જાય ને એટલે પછી ના. અમે અહીંયા તો બહુ ઓલું થઈ ગયું, પણ અહીં પવન એટલો ઠંડો ઠંડો મસ્ત આવે ને, તો આજ બગીચો ચોખ્ખો કરવાનું કામ ઉપાડ્યું કા?
ઈને થોડીક આ છે ને ધૂળ નાખી થાય, પાણી નીકળી જાય એમ.
એમ નહીં, આમ થોડીક સેટી નાખ્યું એટલે કંઈક વાવવું હોય તો વાવવા થાય.
એવું છે.
ધૂળ તો આપણા પાસે મલક છે, ઈ કાઢી જ નાખ્યું આખું પારો જ્યાં હે ને અસલ મસ્તીનું એક શું કહે નાનકડી વાડી બનાવી નાખી.
એમ નહીં. આ વાડી બને નહીં બહુ.
તો હાલો, તો વાગી ગયા છે 12:30 અને જો રોટલા પાકે છે ચૂલે, છેલ્લો રોટલો હે અને બસ હાલો જમવાની તૈયારી જ છે. ચાલો તો બપોરા કરી લઈ. હાલો તો વાગી ગયા છે 4:30 અને અટાણે હે ને આ લાકડું હજી અમારું ખૂટ્યું નહીં, કેદુનું હાલે, કેદુનું એ લાકડું હાલે છે, હજી ખૂટ્યું નહીં.
કઈ ખૂટીએ.
ને આજે આપણે જો બ્લેક બ્લેક બધું કપડાને મારી મમ્મી આખડી હસતી હતી કે કાળા ચંપલ ને કાળા કપડાં ને કા જો દાંત કાઢે કરે.
ઈલા.
ના.
કાળા.
એને ઓલું કંઈક બીજું બોલવા જાય પણ એ ના આવડે તને બોલતા મમ્મી.
હા, ઈ બરોબર પડ્યું તો એમ કહો કાળા.
અને જે અહીંયા છે ને આ ક્યાંથી લઈ આવી? હા, ભેહું શિંગડા સોપડવા એમ.
હે. હા, ભેહોના શીંગડા સોપડવા છે. શીંગડા તો શીંગડા તો હું ગરમ ઘી કરી લઉં, પછી આપણો વિચાર છે શીંગડા સોપડી નાખી. બિચારી રાતમાં હે ને પાણી આવ્યા રાખે.
આમાંથી જોઈ હે ને એ ઓલા ને ઓલું તેલ પાવું તો સરસ નાયર જીનકી ક્યાં પડી?
કીને પાઉં તે?
જીનકા પાડેડા.
એટલે મોઢા પકડી પકડીને પાતો છો.
અને હવે છે ને હમણાં મહાશિવરાત્રિ આવે થોડાક જ દિવસમાં, કીધું ના વાઈટ જોતા હતા મહાશિવરાત્રિની, તો હમણાં આવી જશે થોડાક દીમાં મહાશિવરાત્રિ, શંકર ભગવાનની પૂજા કરવાની કા મમ્મી? અને મેળા આવાર ચાલુ છે મોટે પાયે જુનાગઢનો અને ઓલો કેવો કુંભનો મેળો ને આપણે અહીંથી સેટે જ પૈગે લાગી લઈએ, આપણે ક્યાંય જવા હે નહીં. ભેહું વાળાને ઘરે બેઠા જ મેળો હોય કા. તે હવે તો આવી જાય ને હોળી છે, જસ્મીન કે કેસુડા આવ્યા, હવે તો આવે ને હોળી. હોળી ના જાજી વાર નહીં હોય કા?
આપણે અહીં કેસુડા ઓછા જોવા જડે, આમ જાને ખાખરા ડુંગર વરામાં ઈ તો તું જોતો અટાણે.
ખાખરામાં આવે ને એવું હોય ને, હું કહું ગુંદામાં પ્રથમ એમ મને થતું ગુંદામાં આવતા હે, કારણ કે ગુંદો ને ખાખરો હેરખા લાગે ને તે છેતરાઈ જતા, પણ હે ને ખાખરામાં હોય. આમાં ક્યાંક આવ્યા હે જસ્મીન એમ કીએ, અહીંથી હે ને આમ છેટા છેટા દેખાય આખું હે ને મસ્ત ઝાડવું કેસરી કલરનું થઈ ગયું. પણ અટાણ હે ને બધા ઓલા પડીકીવાળા કલર ને એવા બનાવી લઈએ, બાકી એના કોઈ કલર બનાવતું નથી નકર હે ને. પ્રથમ આમ જીનકા હતા ને મારી મમ્મી વાડીએથી લઈ આવતી, ગામમાં રહેતા તઈ, પછી પલાળી દેતા ને એમાં કલર બનાવતા. અને તઈ પિચકારી નહોતી, પછી ઓલા હીહા હોય ને એમાં હે ને હીહામાં સીંડું કરીને એનથી ઉડાડતા કલર. આને બેયને જડીએ હે, મેં તો કોઈ દી પિચકારી જ નથી લીધી એવડી થાય ને એમાં. જસ્મીન, આ છોકરા તો હું ધરા લેવરાવે કે અમને લઈ જ દ્યો. ઓલી શું કહેવાય, દિવાળી આવે તે ઓલી બંદૂકડી લેવરાવે, ફટાકડા ચાંદલિયા ફોડવાની. અને મેં તો કોઈ દી એવું કઈ લીધું જ નથી. મારી મમ્મી એમ કહે છે કે વરિયાળીના દાણા છે ને આપણે જીરા જેવા થઈ ગયા. આ હું તો ખાતી હું ઘણી વાર, મજા આવે ખાવાની. કા મમ્મી? જારિયા કેવા અસલ પેપડા જેવા દાણા. હું તો જો કાચે કાચા ખાતી હું. વરિયાળીનું શરબત બનાવીને ફ્રીજમાં રાખ દઉં. વરિયાળી લઈને અને આપણે શરબતનો ઓલો શીશો, જારિયા દાણા કેવા મસ્ત ભરીને રાખી દે હું, એટલે હે ને પીવા થાય. અને કાલે આપણે પોસિબલ થાય ને તો આપણે પાણીપુરીની ચેલેન્જ કરી ત્રણ ત્રણ મીનભાઈ. પહેલાં હે ને એને પૂછી આવી આપણે બેયને. આ કુણી કુણી હોય ને એટલે અસલ મીઠી લાગે, પછી થોડી ઓલી થઈ જાય. અને શેરુ એ તો નાયો નાયો ને હાવ. એ શેરુ, આમ જતા કેદીનો નતો નાયો હે? કઈ ડોરા નથી કાઢતો હજી, બરોબર હુકાણો નથી પ્રોપર. જયદીપ, કાલ પાણીપુરીની ચેલેન્જ કરવો છે આપણે. હે જયદીપ કે બાપ દીકરી હેલા જાય છે એમ નહીં, કાલ પાણીપુરીની ચેલેન્જ કરવો. માં સે નહીં નીકળો, હેવાર જ છે. એ મમ્મી જો જો લે બાઈ થયું, જો લે. ઓલી હવે માકડ ને મું આવી ગયું હો, જોયું?
देखा आपने लापरवाही का नतीजा है।
બાધોમાં ભાઈ સાહેબ. એ જોઈ લે, આ જોઈ લે, આ બી ઓલી છે ને હવે મારવા ધોડે, નકર પ્રથમ તા બીતી આનથી.
અને આ માકડને મોં આવ્યું.
હિંગડા ચોપડી દ્યો ને ધમારીને પછી હિંગડા ચોપડે, એમને ના ચોપડે મમ્મી. આ અમાર રઘુડી હમણાં છે ને માંદી થઈ ગઈ, તોય એમ તો માથું લેવા ગઈ હતી ઈ. પણ હમણાં માંદી થઈ ગઈ ને જોઈને હેઠવાળાની એવી ટેવ છે ને, હેઠવાળો પીધા વગર એને હાલે જ નહીં. અને આ ત્યાં સાઈડલું જો ખાતું નથી બરાબર. બી ગઈ.
પણ એટલું બગાડે લે.
જસ્મીન, હું જો હું પાણીપુરી પાણીપુરી કરતા કરતા ભૂલાઈ ગયું ને. હા, શેરું ફોટો નથી પાડવો, શેરું રૂપારો જ છે. શેરું આમ જો.
એવી રીતના ઊભો તો ને મેં નવરાવ્યો, એને ખબર પડે કે હેઠા ઊભ્યું ને તો ભરાઈ રહું. હે જસ્મીન, આપણે કહું કાલ પાણીપુરીની ચેલેન્જ કરવો. હું ના ભાઈ ના? હા, તે ઉનાળામાં ચેલેન્જ હોય તો તું નહીં ખા ને?
ઉનાળામાં કરાય આઈસ્ક્રીમ નો ચેલેન્જ.
આઈસ્ક્રીમ નો નહીં, શરદી થઈ જાય.
ના ભાઈ ના.
પાણીપુરી કાલ હે ને મમ્મી લઈ દેવાની છે. કા મમ્મી? ઇનામ કઈ નહીં, સજા મળે કા મમ્મી? જસ્મીન ને ઇનામ જોઈએ છે. પાણીપુરી હું કા આપણે ત્રણ ત્રણ મિનિટ ભાઈ કાલ ચેલેન્જ કરી, મમ્મી વિડીયો ઉતારશે.
અને હું બેઠી બેઠી જોઈ.
હા, પણ એમાં તો જો ભાઈ વિડીયો ઉતારવા વાળું રોગું રીએ, ચેલેન્જમાં ચેલેન્જમાં ખવાઈ જાય તો.
પણ તમે ખાવ તો અમે જોવાના ધરાય ના રહી.
ના રે ના.
ધરાય રહી.
તને ના ભાવે હું પાણીપુરી?
આપણે જાજા દડા ના ખીચડી હતી.
તોય ભાવે તા હે ને.
હવે તો ખરું ને.
પાણીપુરી એવી વસ્તુ હે કે બધાને ભાવતી જ હોય અને અમને ત્રણે ત્રણ બિનભાઈને તો ફૂલ ભાવે છે.
હાલો, હું હવે મારી તૈયારીમાં ફોન લગાતા.
હાલો, ચાલુ થઈ ગયું છે અહીંથી જ. મારી મમ્મી એમ કે આગળી હે ને ભેહું મંડી ઓબરા હી ખાવા.
પાણી ના આવે ને એટલે હિંગળા સોંપી દઉં તો.
તે જલી મોઢું કેમ કરે જીભડી.
મગજ ઠંડો રહે. પણ હિંગળા સોપડીમાં તારા મોઢામાં શું આવે? મને એ વિચાર થાય.
મજા આવતી. આપણે કેમ માથામાં કોક આમ તેલ નાખી દઈએ તો મજા આવે.
રાખે તો પણ એમ આમ છે ને અસલ મગજ ઠંડો થઈ જાય.
એવી રીતે.
હવે આમાં એક ઊઠતું નથી બરાબર. પલળી ગયું હિંગળું. જરીક દંડકી લઈ લે તો સેકન્ડ કાંટે બધા મથું.
હા જા, આ શીશા ઉપર બંસી પગ દીધો ને પાણી ઉડીને ગયું તું જસ્મીન ને એની કપડા બદલાવ.
ભરી મૂકી.
એનો પગ મૂકે આ શીશલીનું કઈ ના આવે.
કઈ રીતે આખી પાસે
લાકડી અલ્યો. મદદ તા કરો, મદદ તા કરો એમ કહે છે મામા.
અકણ રહ બહાવી તો એક મગજ જ ના દુખે તો તા પાડી પણ મને કહું ભાઈ જો ખંજવાળો તો બીજી જોતી.
આ પનોડીને તો જરીક લાકડી ઓલો ખૂંગાવે ખંજવાળી એટલે આગળ એમ થાય કે પડી જાય હેઠી.
ભલે પડી ગઈ તો ભલે પડી ગઈ, ઊભી રહી ને ફૂગે.
બધાડવી નથી. હાલો, હવે ભેંસ બદલી ગઈ.
હવે આવ્યો મંગોનો વારો.
હા.
મમ્મીને એને મથુને હિંગણા સોપડાઈ ગયા.
પણ તમારું ભૂલ છે, અહીંથી ડાયરેક્ટ લેવાય એટલે આમાં શું કહે લાઈનમાં વારો આવતો જાય. તમે વાંથી વાં ને વાંથી વાં.
ના, આ પડાર લઈ લે પછી ગોપી.
આના હિંગણા પાછા એવા છે કે હેઠું ને કુસું.
આમાં મને પૂછતી અમુક ના તો હિંગણા.
હાલો, હવે મેન માથું આવી ગયું તબેલાનું, હિંગડા સોપડાવવા.
આવા ભૂરા.
ઓલી તમારે બેન ક્યાંથી સારા હોય છે?
પપ્પા ક્યાં આવા પૂરા.
આ આવ્યો અમાર તબેલા.
એ ગોપી મારમાં.
હે તો અમાર તબેલાનો રાજા હે આ. બધાયનો રાજા ભાઈ.
જોઈ જોઈ લે.
અને કોઈને જવાબ ના દે. આ એક જ મિનિટ.
હવે એને ત્યાં શું વાર લાગી? હિંગડિયું છે જીંકી જીંકી હાવ.
જ્યારે જ્યારે મારો બુસ્કોટ ભરાઈ ગયો છે તો
એ મારા પપ્પા ઊભા ઊભા હિંદે કે આમ નહીં આમ કરો કામ. અને કાલીન હિંગડા મેં ને ઓલું રૂસડું સોટી ગયું આનું, એને એમ કે વળી કંઈક ખાવા દે.
છે આમાં. ગોતવા પડશે. આવો આવો આવો.
હાલો રેડી, તમારું કામ થઈ ગયું, રેડી, ભાગો. ગોપીને પાછો હાવ વાયડાય અને પાછી ધમારવાય નથી દેતી જરાય કોઈ દી. એક દી ધરાર ધરાર ધમા
પૂરું તો કરું પણ ગોપી પછી મારી લે કઈ ના.
કઈ નહીં માર લઈએ, તું બી અટાણ થઈ એવી.
બસ બસ, ના ના પડાય, આપણે બેન જ ચોપાવનારું ગોપી.
હા, એને અહીંયા હું હિંગડું સોપડતા વાર લાગે. હા, એમ કર નહીં, જરાક ઓલું હિંગડું કોરું રહી ગયું છે, પણ બીક લાગે મારી મમ્મીને.
ઈ નહીં મારી બોલી ગોપી તો હમણાં ગોપી પણ ભાઈ કે હું.
જા આગળ આની પર રહી ગયું બાકી. હાનિયા હાનિયા ઉપર ઉપર હિંગડી આગળ.
બસ હવે ઓગળીએ લાઈન, મને ગોપીથી બહુ બીક લાગે. હાલો આમ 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 આવ મનુ રહી.
અરે અરે વાહ મારી ગોપલી વાહ.
પકડ ઠંડો રહ્યો ગોપી.
હાલો હવે છે ને સિંધિયાનો વારો. પણ હિંગડામાં છે ને ઓલા ગારો જોઈતો હે ઈ ઉખેડીએ જઈ દી પાઘણી, પછી મસ્ત જોરદાર લાગશે. કા સિંધિયા આમણું જાઉં. હાલો તો હવે છે ને આ સાથે આપણે વ્લોગ એન્ડ કરી દઈને કરો હે ને, હિંગડા ચોપડવામાં તો હજી બહુ વાર લાગી જાય. હાલો તો આ સાથે આ વ્લોગનો એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.